વડોદરા મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી અને જોરાવર પીર નોલેજ એકેડમીના સંયુક્ત ઉપક્રમે આધુનિક ડિજિટલ કોમ્પ્યુટર લેબોરેટરીનું ઉદ્ઘાટન. વડોદરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, આંતરરાષ્ટ્રીય ફેમ આર્કિટેક્ટ હફીઝ કોન્ટ્રાક્ટર, નાયબ પોલીસ કમિશનર સુશ્રી મોમાયાની પ્રેરક ઉપસ્થિતિમાં 1936થી વડોદરામાં પ્રાથમિક, સેકન્ડરી અને હાયર સેકન્ડરી શિક્ષણ ક્ષેત્રે શિરમોર સંસ્થા એમઈએસમાં આધુનિક ડિજિટલ કમ્પ્યુટર લેબોરેટરીનું ઉદ્ઘાટન. સંસ્થા દ્વારા સંચાલિત વિવિધ શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને વિવિધ ક્ષેત્રે નામના મેળવવા, સિદ્ધિઓ મેળવવા માટે સન્માન કરવામાં આવ્યું હતું. સરકારી અને વિવિધ તજજ્ઞો દ્વારા સમગ્ર વિદ્યાર્થી આલમ અને તેમના માતા પિતાઓને અભ્યાસ ક્ષેત્રે આગળ વધવા માટે માર્ગદર્શન આપ્યું હતું. એમઈએસના આ સફળ કાર્યક્રમ નિવૃત્ત આઈએફએસ ફોરેસ્ટ કન્ઝર્વેટર સાજિદ સૈયદ, નિવૃત્ત આઈપીએસ એમ એમ અનારવાલા, નિવૃત્ત આઈએએસ નરમાવાળા મુખ્તાર અલી સૈયદ, સંસ્થાના જનરલ સેક્રેટરી મોઇનુદ્દીન રિફાઈ દ્વારા ખૂબ જ સરસ રીતે કરવામાં આવ્યો હતો. સંસ્થાના વિદ્યાર્થીઓ માટે આધુનિક ડિજિટલ કમ્પ્યુટર લેબોરેટરી માટે નાણાકીય આયોજન શ્રીમતી અને શ્રી હફીઝ કોન્ટ્રાક્ટર અને જોરાવર પીર નોલેજ એકેડમીના સાહિદ હુસેન સૈયદ બાપુના સહયોગથી કરવામાં આવ્યું હતું. આ ભવ્ય કાર્યક્રમે વડોદરાના શૈક્ષણિક આલમમાં હકારાત્મક ઉર્જાના આંદોલનને જન્મ આપ્યો છે.
વાગે એવા એમ એ અનારવાલા સાહેબ, કે જે પણ અમારી સાથે, એ આઈપીએસ રિટાયર છે. અમારી શિક્ષા ટીમના બેકબોન અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના જે નેશનલ ટ્રેનર એવા મુખ્તાર અલી સૈયદ સાહેબ, કે જેના પદ્ધતિથી અમે શિક્ષાનું જે શિક્ષણ આપીએ છીએ, સુલતાન અહેમદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિવિલ સર્વિસ અમદાવાદની બેઝ પર અમે શરૂ કરેલું છે, કે એમાં યુપીએસસી, જીપીએસસીથી લઈને class 1, class 3, banking, JEE, NEET બધી જ એક્ઝામ માટે આપણે એક કામ કરીએ. અને બીજું એક કાઉન્સેલિંગ સેન્ટર પણ શરૂ કરીએ કે જેમાં ગવર્મેન્ટની શું શું યોજનાઓના લાભો મળે છે એની પણ કામગીરી કરીએ. એવો એક વિકાસ, એવો એક અભિગમ છે કે આવું વિઝન રાખેલું છે. તો એમાં ખાસ અમદાવાદથી પધારેલા શ્રી એમ એ નરવાલ સાહેબ, એ રિટાયર આઈએએસ છે, કમિશનર ફિશરીઝમાં રહી ચૂક્યા છે, ગુજરાત સરકારમાં બહુ હોદ્દાઓ ભોગવી ચૂક્યા છે અને અમારી શિક્ષા ટીમના બહુ જ ઇમ્પોર્ટન્ટ સભ્ય છે. બીજા જરૂરિયાત શિક્ષણની છે, એ શિક્ષણની જરૂરિયાતને પરિપૂર્ણ કરવા માટે અમે અમદાવાદમાં, ગુજરાતમાં પહેલું સૌથી પ્રથમ, હું મહેમાનોનો પરિચયની પહેલાં હું પરિસ્થિતિનો પરિચય પણ કરાવી દઉં એટલે ખ્યાલ આવે કે અમદાવાદમાં અમે નિવૃત્ત અધિકારીઓ રિટાયર થયા પછી અમને કંઈ ને કંઈક ધંધો તો મળી જાય છે, નોકરી મળી જાય છે. આઈએએસ, આઈપીએસ, આઈએફએસને તો ક્યાંક ને ક્યાંક સરકાર ગોઠવી દે છે. એ છોડીને પછી હું છું, અનારવાલા સાહેબ છે, નરમાવાલા સાહેબ છે, મુખ્તાર છે, અમે નક્કી કર્યું કે આપણે એક ગુજરાત સ્ટેટમાં સિવિલ સર્વિસમાં આપણા વિદ્યાર્થીઓ ઓછા જાય છે, એટલે એના માટે આપણે કંઈક કરીએ. તો રિઝવાન કાદરી, સુન્ની મુસ્લિમ વકફ કમિટીના જે અધ્યક્ષ છે, અમે યતીમખાનામાં યુપીએસસીના સ્પેસિફિક ક્લાસ શરૂ કર્યા ગયા વર્ષે 2 ઓક્ટોબર 2022ના રોજ.
અને પહેલી બેચમાં 45 છોકરા અમારા યથાવત રહ્યા. એમાંથી ત્રણ છોકરાઓ અમારા જીપીએસસીમાં સિલેક્ટ થયા અને એક છોકરો અમારો યુપીએસસી પ્રિલિમ ક્લિયર કરી ગયો. એટલે પહેલા વર્ષની પરિસ્થિતિમાં પણ અમે આ કામ કર્યું છે. એટલે અમદાવાદ તો હું ગાંધીનગરમાં સેક્રેટરી હતો એટલે રહેતો હતો, એટલે અમદાવાદ શરૂ કર્યું. પણ પછી મને લાગ્યું કે મારું વતન, મારી કર્મભૂમિ વડોદરા છે, એટલે વડોદરામાં કંઈક કરીએ આપણે. એટલે વડોદરામાં કંઈક કરવાની વાત કરી જાહિદ બાપુને. જાહિદ બાપુનો બહુ ઉત્સાહ હતો ને એમણે આપણા હાફિઝ સાહેબને વાત કરી અને એ રીતે આ સુલતાન અહેમદ ઇન્સ્ટિટ્યૂટની સાથે રહીને આપણે જોરાવરભાઈ નોલેજ એકેડમી શરૂ કરી છે. એમાં આપણા સૌથી મતલબ ફિકરમંદ કહેવાય કોમની માટે એવા હાફિઝ કોન્ટ્રાક્ટર સાહેબે સંપૂર્ણપણે આખી એકેડમીનું આપે કેમ્પસ જોશો કે એનું શરૂઆત કરી છે. એવા હાફિઝ કોન્ટ્રાક્ટર સાહેબને આપણે ખૂબ ખૂબ તાળીઓથી વધારીએ. સાથે એક શિક્ષણવિદ કહેવાય એવા, એમની શિક્ષણવિદ કહેવા જોઈએ, ફૈઝલ ફાસલાની સાહેબ સુપારીવાલા એક્સપોર્ટના ચેરમેન છે. એમની સંસ્થા હનીફા સ્કૂલ બોરસદ ખાતે છે. હું 2002-3થી એની સાથે જોડાયેલો છું, એમના ફાધર જીવિત હતા ત્યારથી. અને એક શિક્ષણની ખરેખર એક બિઝનેસમેનને શિક્ષણની કોમ માટે કેટલી લાગણી હોય એનો એકદમ મોટો નમૂનો એ છે કે ક્વોલિટી એજ્યુકેશન જે ડીપીએસ, જીપીએસ ટાઈપની છે. સાયરાબેન પઠાણ આપણી સંસ્થાના બીજા પ્રમુખ કે જે નિવૃત્ત થયા પછી પણ ઘણા પ્રવૃત્ત છે એવા આઈબી પટેલ સાહેબ, એમને પણ વધાવીએ. અને જે વર્ષોથી કોમની ખિદમત કરે છે શિક્ષણ ક્ષેત્રે અને સામાજિક ક્ષેત્રે જે કામગીરી કરે છે એવા આપણા મોઇન રિફાઈ સાહેબ જે છે કે જેઓ આપણી સાથે છે.
એજ્યુકેશન સોસાયટી છે. આ સોસાયટીમાં વડોદરા શહેરના લગભગ 6થી 7 હજાર બાળકો અભ્યાસ કરે છે. 1936માં સ્થપાયેલી આ સોસાયટી છે અને જૂનામાં જૂની સંસ્થા છે. ચાર સ્કૂલો છે અમારી, ચાર હાઈસ્કૂલ છે, એક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, પ્રાઇમરી સ્કૂલો છે અને મેં આગળ જણાવ્યું તેમ 6થી 7 હજાર બાળકો ભણે છે. વધારે કરતાં જે કંઈ બાળકો છે તે ગરીબ નબળા વર્ગના છે અને ખૂબ જ ઓછી ફીમાં, પ્રાઇમરીમાં અમે ફક્ત 340 રૂપિયા ફીમાં અહીં બાળકોને ભણાવીએ છીએ. આ શાળામાં અમારા બાળકોને પણ સારું એજ્યુકેશન મળે અને આજે કોમ્પિટિશનના જમાનામાં સારું બીજું આગળ કોમ્પ્યુટરનું ને એવું બધું જ્ઞાન બાળકોને પ્રાપ્ત થાય તે હેતુથી આ અમારી મુસ્લિમ એજ્યુકેશન સોસાયટીની બિલ્ડિંગમાં અમે ડિજિટલ લાઇબ્રેરી, આધુનિક લાઇબ્રેરી અને બીજી બધી કોમ્પ્યુટર લેબ વગેરેની સુવિધા ઉપસ્થિત કરી છે. અને તેના માટે મુંબઈના જાણીતા આર્કિટેક્ટ હફીઝ કોન્ટ્રાક્ટર સાહેબે ઘણો મોટો ફાળો આપ્યો છે અને તેમજ જોરાવર પીર દરગાહવાળા ઝાહિદ હુસૈન બાપુ અને એમના થકીના એમના બધા પ્રયત્નોને લઈને આ આજે એક કામ અમારું પૂરું થયું છે, એનું આજે ઓપનિંગ રાખવામાં આવેલું છે.
આજે આટલી બધી ફેસિલિટી આ સ્કૂલમાં મળે છે, તો વડોદરાવાસીઓને શું મેસેજ આપવા માંગશો આ માધ્યમથી?
વડોદરાવાસીઓને અમે એ જ મેસેજ આપીએ છીએ કે તમારા બાળકોને અભ્યાસ કરાવો અને ખાસ કરીને, વિશેષ કરીને ગરીબ કોમ્યુનિટીના બાળકો જે નાણાકીય એમની પાસે સહાય નથી હોતી, નાણાકીય વ્યવસ્થા નથી હોતી, એ લોકો સારી સ્કૂલોમાં જઈ શકતા નથી. એ ક્લાસનું બધું અમે અહીં એ સ્ટાન્ડર્ડની અમે સુવિધા અહીં ઊભી કરી છે અને એવા બાળકોને ખાસ આમંત્રણ આપીએ છીએ કે તેઓ અમારા શાળામાં પ્રવેશ લે અને આ રીતનું અમારે ત્યાં શિક્ષણ મેળવે.